રવિવારની આ સુંદર સવાર અમારા માટે ફાળવવા બદલ આભાર આપ સૌનો. ને મિત્રો જો મનગમતા આસપાસ હોય, મિત્રો જો મનગમતા આસપાસ હોય તો હર મુસાફરી એક સુંદર પ્રવાસ હોય. એટલે મારી આ સાહિત્યની ટૂંકી યાત્રાને એક યાદગાર પ્રવાસ બનાવવા માટે આપ સૌ અહીં ઉપસ્થિત થયા છો. આપનો કિંમતી સમય કાઢીને એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. હવે મારા સાહિત્ય પ્રેમી મિત્રો જોડે આ પુસ્તકના શીર્ષક વિશે વાત થાય, ધ્વનિતભાઈએ તો ખૂબ જ વિશ્લેષણ કર્યું, મેં કંઈ એટલું બધું ઊંડાણમાં વિચાર્યું નહોતું. એટલે પૂછે કે લાગણીના મિજાજ, આ જ રીતે, હા, એ લાગણી તો કૂણી હોય અને મિજાજ શબ્દ આમ આકરો નથી લાગતો કે તારે બદલવું છે? એટલે હું કહું કે ભાઈ, લાગણી હંમેશા ભીની હોય, પ્રેમ અને હૂંફથી લથબથ હોય એવું જરૂરી નથી. લાગણીના ઘણા બધા શેડ્સ હોય. જેમ સમી સાંજમાં આકાશમાં તમે નજર કરો તો તમને જુદા જુદા રંગો દેખાય, એમ લાગણીમાં પણ ઘણા ઘણા શેડ્સ હોય, ઇમોશન્સની ઘણી ફ્લેવર્સ હોય, તેમાં વેદના હોય, વિરહ હોય અને વ્યથાથી નીતરતું આત્મમંથન પણ હોય. અને આ બધી કવિતાઓ કોઈ એક વ્યક્તિએ નથી લખી. છેલ્લા 25 વર્ષથી શરૂ થયેલી મારી આ યાત્રામાં આ કાવ્યો કોઈક જુદા જુદા પાત્રોએ લખ્યા છે. 25 વર્ષમાં જીવનના રંગમંચ પર મેં જુદા જુદા પાત્રો ભજવ્યા છે અને એ દરેક પાત્રએ આ એક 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 કવિતાઓ લખી છે. એટલે એના શેડ્સ જુદા જુદા છે. યુવાનીમાં તો ઉર્મિઓનું ઘોડાપુર હોય. 1996માં વાડીલાલ હોસ્પિટલની લાઇબ્રેરીમાં મને યાદ છે, મેં મારી પહેલી કવિતા લખેલી કે નથી બેસતી કદી તે નિરાતે મારી પાસે, નથી બેસતી કદી તે નિરાતે મારી પાસે, બસ પળવાર માટે ઊભી રહે છે, ખબર નહીં તે કેમ આટલો શ્રમ કરે છે, ખબર નહીં તે કેમ આટલો શ્રમ કરે છે કે પછી શરમ કરે છે. તો વળી વેવિશાળ થાય ત્યારે તો ઇમોશન્સના ઘોડાપુરથી પણ કંઈક વધારે હોય, ત્યારે કંઈક પાગલ પ્રેમી આવું પણ લખ્યું હોય કે અંતરમાં લાગણીનું ધસમસતું પૂર મહાલે, અંતરમાં લાગણીનું ધસમસતું પૂર મહાલે, જ્યારે કોઈ કહે તારા વગર મને નહીં ચાલે.
જ્યારે કોઈ કહે તારા વગર મને નહીં ચાલે. અને ક્યારેક આ પોએટ્રી એક પુત્રએ લખી છે માતા માટે કે રોટલીની કોરથી ડબ્બામાં થોડું ઘી ઝર્યું લાગે છે, રોટલીની કોરથી ડબ્બામાં થોડું ઘી ઝર્યું લાગે છે, ટિફિન ચોક્કસ આજે માએ ભર્યું લાગે છે. ટિફિન ચોક્કસ આજે માએ ભર્યું લાગે છે. ને માં કેમ કદી થાકતી નથી, માં કેમ કદી થાકતી નથી, ને મારા પહેલા તેને ભૂખ કેમ લાગતી નથી, ને મારા પહેલા તેને ભૂખ કેમ લાગતી નથી. અથવા જો એક પુત્ર પિતા માટે લખે, અહીંયા મોહસિન ખાન સાહેબ આવ્યા છે. મોહસિન ખાન સાહેબ એટલે આપણા વિધાનસભાના જે કિંગ સાઇઝ પેઇન્ટિંગ્સ જે બનાવે છે એ કલાકાર મોહસિનભાઈ. મોહસિનભાઈ એક વખત મારી હોસ્પિટલ આવ્યા હતા અને એમના પત્ની કમાર શેખ, એ જે નરેન્દ્ર મોદીભાઈના બહેન છે ધર્મના, તો મોહસિનભાઈએ મને કહેલું કે મૌલિનભાઈ, તમે કંઈ હિન્દીમાં પ્રયત્ન કરો, કંઈક ઉર્દુમાં ટ્રાય કરો, તમારી પોએટ્રીમાં જામ જોમ આવશે. પણ ક્યારેક ક્યારેક હું પ્રયત્ન કરતો કે એક પિતા વિશે હું શું વિચારું કે યહી કહકર પાપાને બુઝુર્ગો કા લિહાઝ કરના સિખાયા હૈ, યહી કહકર પાપાને બુઝુર્ગો કા લિહાઝ કરના સિખાયા હૈ, ઉન્હેં હરાને કી કોશિશ ન કરે જિસને આપકો જીતના સિખાયા હૈ. અને પછી જ્યારે હું પિતા બન્યો, પુત્રીના જન્મ પછી, તો જે દરેક ફાધર જેને દીકરીઓ છે એમને ખ્યાલ હોય કે પોએટ્રી લખવાની ફ્રિકવન્સી ખૂબ વધી ગઈ. અને પિતા પુત્રીના રિલેશન જ એવા હોય છે. કેવા હોય છે રિલેશન કે તેની આંખોના કિનારે એક આંસુ પગભર થાય, તેની આંખોના કિનારે એક આંસુ પગભર થાય, તેની પહેલા તેની વેદના મારી ભીતર થાય. એવો હોય છે પિતા પુત્રીનો રિલેશન. હોસ્પિટલમાં તેને મારા હાથમાં તેડીને ફરતો હોઉં કે બગીચામાં હિંચકા નાખતો હોઉં કે નિશાળે મૂકવા જતો હોઉં, આ દરેક યાદો મારા સ્મૃતિપટ પરથી વિસરાઈ ના જાય એટલે મેં કવિતાના સ્વરૂપે કાગળ પર કંડારી રાખી છે. અને કદાચ જ્યારે દીકરી જો કદાચ ભૂલી જાય તો આ એનું બતાવીશ કે આપણો સંબંધ શું હતો. હવે તો એ ટીનેજર થઈ ગઈ છે. ડિફરન્સ ઓફ ઓપિનિયન પણ હોય છે ક્યારેક અમને, પણ એક વાત મેં જોઈ છે ને તમે પણ જોઈ હશે કે સળગતી ક્ષણોને તે સરળતાથી સાફ કરી દે છે. સળગતી ક્ષણોને તે સરળતાથી સાફ કરી દે છે. દીકરી જોજો, હંમેશા પિતાને માફ કરી દે છે.
ને મારો દીકરો સ્મયન તો અતિ સંવેદનશીલ છે, એટલે એ પણ ઘણી બધી કાવ્યોનું શીર્ષક બનેલો છે, કાવ્યનો વિષય બનેલો છે. એટલે સાચું કહું તો લાગણીના મિજાજ એ મારા છેલ્લા 2.5 દાયકામાં મારી અંદર જન્મેલા ભાવ વિશ્વનું નિરૂપણ છે. આ 2.5 દાયકાને હું આ પુસ્તક સ્વરૂપે આપ સૌની સમક્ષ ખુલ્લું મૂકવા માટે જઈ રહ્યો છું. આજે ઘણા દર્દીઓ મને પૂછે કે આ ડૉક્ટર થઈને કવિતા પણ લખો છો? ખરું કહેવાય. હા, એક રમૂજી ટૂચકો યાદ આવે છે કે એક સુમસામ રસ્તા પર બે માણસો જતા હતા અને એક ડૉક્ટર જતો હતો. અરે ભાઈ, ડૉક્ટર માણસ જ હોય. ડૉક્ટરોમાં પણ સારા નરસા પ્રસંગો અને સંજોગો આકાર લેતા હોય છે તેમના જીવનમાં, અને કવિતા એક માધ્યમ છે વેદનાને વાટ આપવા માટે અને ક્રોધને ઠારવા માટે, ઠંડી પાટ આપવા માટે. અને કવિતા ક્યારેક તમારા ખાલીપાને ખાલીખમ પણ બનાવી દે છે. એટલે કવિતા લખવા માટે ડૉક્ટર ન હોવું એ જરૂરી નથી. અને શરૂઆતમાં મને ડર પણ લાગતો હતો કે સાલું આ બધા, આ તો કવિ જ છે, ડાક્ટર નથી, એવું ના થઈ જાય, એ એક ભય હોય છે. પણ મેં ભગત સાહેબને આ વાત પહેલાં કરી કે સાહેબ, હું આ મારા પુસ્તકને પ્રકાશિત કરવા જઈ રહ્યો છું તો આવું તો નહીં થાય ને? અને સાહેબે બહુ જ સુંદર વાત કરી કે મૌલિન, ડૉક્ટર તરીકેનું તમારું પાસું તમે ઉજાગર કર્યું છે. દરેક વ્યક્તિના વ્યક્તિત્વમાં જુદા જુદા પાસા હોય છે અને આપણે એ દરેક પાસાને ઉજળા કરવા એ આપણી ફરજ છે. અને એ વાત હું આજે પણ શિરોમાન્ય માનું છું કે ભગત સાહેબની વાત, અને એટલા માટે હું આ ડગલીઓ સાહિત્યમાં માંડી રહ્યો છું કોઈ પણ ડર વગર કે મારું ડૉક્ટર તરીકેનું અસ્તિત્વ જુદું જ છે. અને ભાઈ, આટલો સમય ક્યાંથી કાઢી લો છો તમારા બિઝી શિડ્યુલમાંથી? બધા આ પ્રશ્નો તો મને બહુ જ પૂછે છે લોકો. પણ સાચું કહું તો મેં ક્યારેય પોએટ્રી લખવા અલાયદો સમય ફાળવ્યો નથી. સાહિત્યમાં તમને જે પંક્તિઓ સૂજે એને ઈશ્વરીય પંક્તિઓ કહે છે. ઈશ્વરીય પંક્તિ એટલે ઈશ્વરે સુજાડેલી પંક્તિઓ. એ તમારા નિત્યક્રમમાં ગમે ત્યારે તમારી સામે આવી જાય. બાળકને હિંચકા નાખતા હો ત્યારે, મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય ત્યારે, કન્સલ્ટિંગ રૂમમાં બે દર્દીઓ વચ્ચેના એકાંતમાં, કે પછી ગાડીમાં પાછળ બેસીને તમે વાતાવરણને બહાર નિહાળતા હો કાચની બહાર, ત્યારે પણ તમને કવિતા સૂજે. તમને સવારે તંદ્રામાં પણ કવિતા સૂજે. હવે તંદ્રા શું છે કે પાંપણો આલિંગન છોડે અને આંખો પગભર થાય એ પહેલાંનો સમય એટલે તંદ્રા.
અને હું એને તંદ્રાનો વૈભવ કહું છું. તંદ્રાનો વૈભવ એટલે કારણ કે આપણે જાગ્યા નથી હોતા, પણ મન ખૂબ જાગ્રત હોય છે એ સમયે. તમે ગઈકાલે કરેલી વાણી, વિચાર અને વ્યવહારને તમારી સમક્ષ એક અરીસાની જેમ મૂકી દે છે અને તમને આત્મમંથન, ચિંતન કરવાનો એક મોકો પૂરો પાડે છે. એટલે મારી કવિતાના એક તમે સબસેક્શન જોશો એ છે મૌન અને આત્મસંવાદ. તો આ તંદ્રાના વૈભવે મને ઘણી બધી તકો પૂરી પાડી છે આ મારા અનુભવો લખવા માટે. અને શાહબુદ્દીન રાઠોડને હું એકવાર સાહેબને મળ્યો હતો અને મને કે જો ભાઈ, જે વિચારો આવે તેને ટપકાવી દેવા. આપણું મન વિચારોને ઝાઝો સમય ઘરમાં વિસામો આપતું નથી. ને એમની વાત સાચી હતી. એટલે જ્યારે વ્યસ્તતા હોય ત્યારે હું એક ડાયરી રાખું છું, એમાં વિચારો ટપકાવું અને જ્યારે સમય મળે ત્યારે લખું. પણ સમય કાઢીને કવિતા નથી લખાતી. પણ જ્યારે કવિતા સૂજે તો એના માટે થોડો સમય કાઢી લો તો એક સુંદર સાહિત્યનું સર્જન થાય છે. હા, એક વાત મારે સ્વીકારવી રહી કે પીડિયાટ્રિક ઓર્થોપેડિક્સમાં તો મેં ઘણી ફેલોશિપ કરી છે, પણ ગઝલ અને કવિતાના વ્યાકરણમાં મારે હજુ ઘણું બધું શીખવાનું બાકી છે. ગુરુ અને લઘુના ઢાંચામાં હું મારા ઉર્મિઓને ક્યારેક સમાવવા જાઉં તો એનો મર્મ જતો રહે. પણ હું ધીમે ધીમે રાજેન્દ્ર શુક્લા સાહેબના અને અમારા ગુરુ ગુરુદત્ત સાહેબના સાનિધ્યમાં થોડું થોડું શીખી રહ્યો છું અને હજુ શીખતો પણ રહીશ એવું ખાતરી આપું છું સાહેબ. મારા સ્નેહી વડીલ મિત્ર મનીષ શાહ મણિનગરમાં સુકૃતના નામે ઓળખાય છે. મનીષ બી કદાચ આવ્યા છે કે ને? વાહ. મનીષભાઈ ને હું એ મારા લખાણને એક પુસ્તકમાં પરિવર્તિત કરવા માટે બહુ પ્રોત્સાહન આપતા પહેલેથી, અને હું એને અવગણતો કે ભાઈ હવે આપણે નિજાનંદમાં લખેલી વસ્તુઓ શું પુસ્તક છાપવું. પણ એક વખત જાન્યુઆરીના સવારે એક કેલેન્ડર મને ગિફ્ટમાં આવ્યું, કુરિયરમાં મનીષભાઈએ મોકલ્યું હતું, અને એના 12 પાના પર મારી જ લખાયેલી 12 કવિતાઓ હતી. મને બહુ જ આનંદ થયો. મેં એમને ફોન કર્યો અને એમણે મને કહ્યું, મૌલિન, જો તને તારું કેલેન્ડર ખાલી જોઈને આનંદ થાય તો તારું પુસ્તક જોઈને કેટલો આનંદ થશે. અને આપણી રચનાત્મકતા આપણી સાથે જ વિદાય ન પામવી જોઈએ. આપણી હયાતી પછી પણ તેનો લાભ બીજાને મળવો જોઈએ અને આપણે જે લખ્યું છે એ અવિનાશી બની જાય તેવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તેમની વાત મને સ્પર્શી ગઈ અને પછી કિરણભાઈના સંપર્કમાં હું આવ્યો અને એમની આંગળી પકડીને સાહિત્યના વિશ્વમાં હું ડગલીઓ માંડવા માંડ્યો. આ બીજી ડગલી છે મારી. પણ મારા નિજાનંદ માટે લખાયેલા મુક્તકો, કવિતાઓ, ગઝલો, ગીતો ધીમે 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 સજી ધજીને એક પુસ્તકના સ્વરૂપમાં આજે તૈયાર થઈ ગયા છે, જેનું આપણે થોડાક સમયમાં લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. આપ સૌને ખ્યાલ છે એમ હું બ્રેકિયલ પ્લેક્સસ બર્થ પાલ્સીના દર્દીઓની સારવારમાં ખૂબ નિકટતાથી સંકળાયેલો છું.
બાળકના જન્મ વખતે જ જ્યારે એની ચેતાતંતુ ખેંચાઈ જાય અને બાળકનો હાથ લકવાગ્રસ્ત થઈ જાય, એને અમે અર્બ્સ પાલ્સી પણ કહીએ છીએ, એ રોગની સારવાર માટે અમારી પાસે બહુ જ નેરો વિન્ડો ઓફ ઓપોર્ચ્યુનિટી હોય છે. અમારી પાસે ખૂબ ટૂંકો સમય હોય છે. જો પૈસાના અભાવે આ દર્દીઓ સમયસર સારવાર ન મેળવી શકે તો એમને જીવન પર્યંત ડિફોર્મિટી અને ડિસેબિલિટી રહી જતા હોય છે. મેં અને અમારા મિત્રોએ એક ભંડોળ ઊભું કર્યું છે. આવા આર્થિક રીતે જે લોકો સદ્ધર ન હોય એવા દર્દીઓને અમે જવા નથી દેતા, અમે એમને વિનામૂલ્યે સારવાર કરી આપીએ છીએ. અને હું વાયદો કરું છું કે આ પુસ્તક જો આપ ખરીદશો તો એમાંથી જનરેટ થતી એક એક રેવન્યુનો ઉપયોગ અમે ભંડોળને સમૃદ્ધ બનાવવામાં કરીશું. એટલે આ પુસ્તકને વાંચવાની સાથે સાથે તમે પણ એક સિદ્ધ કાર્યમાં જોડાશો એવી હું ખાતરી આપું છું. અને છેલ્લે મારે એક દરેક વ્યક્તિનો આભાર માનવો છે જેણે આ રંગબેરંગી લાગણીઓ મારા હૃદયમાં જન્માવી છે. ને સૌથી પહેલાં તો મારી વાઈફ શાલમી, મારી બેટરની પણ બેસ્ટ હાફ કહું તો એ ચાલે. પ્રખ્યાત સ્પાઇન સર્જન ડૉક્ટર રાજશેખરનને એક વખત ઇન્ડિયન ઓર્થોપેડિક એસોસિએશનમાં પ્રવચન આપવાનું હતું કે વર્ક લાઈફ બેલેન્સ, અને એમણે છેલ્લે એવું કહ્યું કે work life balance actually is work wife balance. અને હું ઘણીવાર આ બેલેન્સ જાળવવામાં નિષ્ફળ ગયો છું, પણ એ દરેક વખતે મને માફ કરીને મારો સહકાર મને આપવા માટે હું શાલમીનો સૌથી પહેલો આભાર માનું છું. મારા બાળકો સૌમ્યા અને સ્મયન મારા હૃદયના ધબકારા, મારા માતા પિતા, મારા મમ્મી ડેડી, મારા કુટુંબીઓ કિન્નર ભાભી, ચાર્મી, રુચિ, અનીશ, આ બધી કવિતાઓનું પઠન પહેલાં અમારા ડ્રોઈંગ રૂમમાં થાય અને એની ટીકા પણ થાય અને એ બધી રચનાત્મક ટીકાઓ હોય, પણ એ લોકો પણ આ સાહિત્યના સર્જનમાં એટલા જ સહભાગી છે. હાર્દ શાહ મારો પરફેક્શનિસ્ટ ભત્રીજો. આ ઓડિયો વિઝ્યુઅલ્સ તમે જોયા, જેટલી વિડીયો જોઈ એ બધી હાર્દે બનાવી છે અને એ પણ મારી જેમ જ્યાં સુધી પરફેક્શન ન આવે ત્યાં સુધી અમે છોડીએ નહીં વસ્તુને, એ મને એનો ગુણ ગમે છે. Thank you Hard for all the hard work. Shri Kiranbhai Thakar એક સામાજિક સોશિયલ ઇમરજન્સીના કારણે આજે નથી આવી શક્યા, પણ એમણે સૌથી પહેલાં જેમ ચિરાગભાઈએ કહ્યું એમ મારી ઉર્મિઓમાં એમને એક પુસ્તક દેખાયું, મારી મેડિકલ સ્ટોરીઝમાં એમને એક પુસ્તક દેખાયું અને મને પ્રોત્સાહિત કરીને એમણે આ સાહિત્ય સર્જનમાં આગળ ધપાવ્યો. એમનો હું ખૂબ ખૂબ આભારી છું. અમિતભાઈ ઠક્કરને તો આપણે સાંભળ્યા અને એમણે મારી ગઝલોમાં જે શ્વાસ પૂર્યો છે એનાથી આ ગઝલો જીવંત અને અવિનાશી બની જશે સાહેબ.
આ ગઝલો નહીં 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 તો હું દર રોજ સવારે જ્યારે બાળકોને મૂકવા જઉં નિશાળે આવું ત્યારે આ જ સાંભળું, નહીં નહીં તો મેં 100 વાર સાંભળ્યું હશે, પણ મને ક્યારેય કંટાળો નથી આવતો. અને આપ સૌને પણ સતત સાંભળવાનું મન થશે. ડૉક્ટર કલ્પેશ ત્રિવેદી, જેમના ઘેરા અવાજમાં આપણે ઘેરાયો છું સાંભળ્યું, એ કલ્પેશભાઈને અમે લોકો વાડીલાલ હોસ્પિટલની ટેલેન્ટ ઇવનિંગથી ગાતા સાથે, અને એમનો અવાજ ખૂબ મને ગમેલો અને મેં એમને કહ્યું કે આ ગીત જાણે મેં તમારા માટે સર્જ્યું છે અને તમે જ આને અવાજ આપો. સોલીભાઈ 2014માં અમદાવાદ ઓર્થોપેડિક સોસાયટીના એન્યુઅલ ફંક્શનમાં મને મળેલા. અમે એમને આમંત્રિત કર્યા હતા અને ત્યારે મેં એમને મારી અમુક ગઝલો સંભળાવી હતી અને એમણે એક વાયદો કર્યો હતો, મૌલિન તું જ્યારે એને કમ્પોઝ કરે હું તારી ગઝલ હું ફ્રી ઓફ ચાર્જ ગઈ આપીશ. અને સબકોન્શિયસ માઇન્ડ કામ કરતું હોય છે. 2015માં લખાયેલી ગઝલ કંઈક અજબ અલગારી છે વાત આજે સાંજમાં, નહીતર તો ક્યાંથી આવે ખુશ્બુ તારી મારા હાથમાં. અને એને કંઠ આપ્યો સોલીભાઈએ. સોલીભાઈનો ખૂબ ખૂબ આભારી છું. હવે મંચસ્થ મહાનુભાવો, કદાચ એમના માટે કંઈ બોલવા માટે હું બહુ ઉચિત નથી મારું દરજ્જો, પણ રાજેન્દ્રભાઈને હું એક મુઠ્ઠી ઉચેરા માનવી ગણું છું. કદાચ તમે એમના વિશે ડિટેલમાં જાણશો તો તમે પણ એવું જ માનશો, પણ હું જ્યારે જ્યારે એમને મળ્યો છું ત્યારે મને એક સ્પિરિચ્યુઆલિટીનો અનુભવ થયો છે. એટલે હું મને જ્યારે તક મળે ત્યારે હું સાહેબને મળવા જવાનો મોકો મેળવી લઉં છું. હું મળું છું ત્યારે મને એટલો ફાયદો થાય છે કે હું શાલમીને પણ કહું કે મને આજે બહુ આનંદિત ફીલ થાય છે સાહેબ જોડે વાત કરું ને મને કદાચ એનું જ નામ સ્પિરિચ્યુઆલિટી હશે. એટલે હું તમારો સહકાર અને તમારો સહવાસ હજુ પણ ઝંખીશ. નયના માસી નથી આવ્યા, એમના વાઈફ, એ પણ ખૂબ ઉત્તમ લેખક અને ખૂબ જ પ્રેમાળ વ્યક્તિ છે. આપણા સૌના લાડીલા આરજે ધ્વનિત, હજુ અમારું કુટુંબ શોકમાં છે કે ભાઈ આરજે ધ્વનિતમાંથી આપણે એને માત્ર ધ્વનિત કહેવાનો છે અને એ કંઈક જવાબ લોકો મેળવે એ પહેલાં તો ધ્વનિત જતો રહ્યો, પણ એ બીજી કેડીઓ કંડારવા માટે આગળ વધી રહ્યા છે અને હું એમને એમાં પણ શુભેચ્છા પાઠવું છું. સૌમ્યભાઈ એ કહ્યું અમે 3 વાર મળ્યા છીએ, એ બહુ પોપ્યુલર પર્સનાલિટી છે, પણ હું કોઈ પણ વ્યક્તિને મળું અને એની પ્રાથમિક મને જે ઇમ્પ્રેશન આવે છે, મને સૌમ્યભાઈ એક સાચા વ્યક્તિ લાગે છે. સાચા હ્યુમન બિઈંગ આજકાલ મળવા બહુ અઘરા હોય છે અને એવી વ્યાખ્યા થઈ ગઈ છે, તમે જેમ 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 પ્રચલિત થાઓ, મોટા થાઓ, એમ એમ તમે વાયદા તોડવાની તમને પરવાનગી જાણે મળી જાય. પણ એવું મેં સૌમ્યભાઈમાં નથી જોયું.
સૌમ્યભાઈ અને એમના વાઈફ જિજ્ઞાબેન તાવમાં પટકાયેલા હતા અને અમે આ પુસ્તકના જે કેવું પાવર પ્લે કહેવાય ને, છેલ્લી 2-3 ઓવર બાકી હોય ને 50 રન કરવાના હોય, એટલે એમણે તાવમાં પણ આ પુસ્તકનો સુંદર આવકાર લખી આપ્યો અને આપને સંભળાવ્યો હતો. Thank you very much સૌમ્યભાઈ. સૌમ્યભાઈનું એક સુંદર ડ્રામા ચાલી રહ્યું છે અત્યારે, મહેતા વર્સિસ મહેતા. એમાં એમના વાઈફ જિજ્ઞાબેનનો અફલાતૂન અભિનય છે. મેં જોયું છે, ખૂબ ગમ્યું મને અને ધીરેનભાઈને, અને આપ સૌ પણ જોજો, તમને પણ ખૂબ મજા આવશે. તો આપ સૌનો કિંમતી સમય આપવા બદલ હું આભાર માનું છું. અને હવે એ ઘડી આવી ગઈ છે જેનો હું ઘણા વર્ષોથી રાહ જોતો હતો, જેના હું સ્વપ્ન જોતો હતો, જેની હું શું કહેવાય ઇમેજિનેશન કરતો હતો, એ છે મારા લાગણીના મિજાજનું પુસ્તકનું અનાવરણ, જે મારે તમારી સમક્ષ એ પુસ્તકને ખોલીને મૂકી આપવું છે. અહીંયા મંચસ્થ મહાનુભાવો તો છે જ, પણ સાથે સાથે ક્રાઉડમાં બેઠેલા મારા હૃદયસ્થ વ્યક્તિઓને પણ મારે ઉપર બોલાવ્યા છે. અને એમાંના સૌથી પહેલા વ્યક્તિ છે ડૉક્ટર ભરત ભગત સાહેબ. સાહેબ આવો પ્લીઝ અને જોડાઓ અમારી સાથે અનાવરણ માટે. ભગત સાહેબ એ પોલિયો ફાઉન્ડેશન એટલે કે હેલ્થ કેર ફાઉન્ડેશનના ચેરમેન અને મારા આ બીજા ફેસેટને ઉજાગર કરવામાં, પ્રોત્સાહિત કરવામાં સાહેબનો મોટો હાથ છે. પોલિયો ફાઉન્ડેશનના મંગળવારના ઓપરેશન થિયેટરમાં અમારી કવિતાઓનું સૌ પહેલાં પઠન થાય અને પછી ડિસેક્શન થાય, અને એ ડિસેક્શન કરી આપે ડૉક્ટર રોહિત પારેખ, અમદાવાદ મેડિકલ એસોસિએશનના વિસ્લર અને મારા આદરણીય હૃદયસ્થ વડીલ. આવો સાહેબ. મને મારી રચનાઓને એક પુસ્તકનું સ્વરૂપ આપવા માટે પ્રોત્સાહિત જેમણે કર્યો છે ડૉક્ટર મનીષભાઈ શાહ, સુકૃત હોસ્પિટલ. એમના પણ ઘણા પુસ્તક સ્પિરિચ્યુઆલિટી તરફ છે અને એ પણ એક અલગારી વ્યક્તિ કહી શકાય. યસ, આવો મનીષભાઈ. મહેફિલ કરીને એક અમારું ગ્રુપ છે. અમે જે કવિતાઓ, ડૉક્ટરો, તમે કોઈ પણ તમારી હોબી હોય તમને તમારા જેવા બીજા મળી જ જાય, એવું જ ડૉક્ટરોનું એક ગ્રુપ છે મહેફિલ. અને એમાં કેજીથી મારી જેમણે એન્ટ્રી કરાવી એ ગુરુદત્તભાઈ અને ડૉક્ટર અશોક પટેલ, અને તેમની હાજરીથી આજે આ પ્રસંગ મારો દીપી ઉઠ્યો છે. આવો સાહેબ. ડૉક્ટર ગુરુદત્ત ઠક્કર રેડિયોલોજિસ્ટ છે અને અશોકભાઈ પટેલ અમારા મેડિકલ એસોસિએશનના દરેક પ્રસંગમાં પોતે કોમ્પેર કરે અને એમનું સૂચન ઘણીવાર મળ્યું છે.